આ જે ગૌસેવાની પ્રવૃત્તિ અમે લોકો કરી રહ્યા છીએ તેનું જો આશીર્વાદ ગણો કે પ્રેરણા ગણો તો અંબાજી માતા છે. 1995માં જ્યારે ગૌસેવાની પ્રવૃત્તિ અમારા વડીલોએ ચાલુ કરી ત્યારે તળાવની પાળ ઉપર ગ્રામ પંચાયતની એક દબાણની અંદર અમે ચાલુ કરી હતી. તો દ્વારકાધીશની કૃપાથી 9 એકર જગ્યા અમે ભાભરની વચ્ચોવચ્ચ લીધી, જે અત્યારે જલારામ ગૌસેવા કેન્દ્ર નામની અમારી ભારતની સૌથી મોટી ગૌ હોસ્પિટલ અત્યારે ત્યાં છે. તો આમ ગુજરાતમાં જ્યાં જ્યાં ગૌસેવાની પ્રવૃત્તિની જરૂર હોય તો અમે આર્થિક સહયોગ માટે દાતાઓને અપીલ કરીએ છીએ અને વિવિધ રીતે ગૌ માતા દુઃખી ન થાય એ જ અમારો એક હેતુ છે અને લક્ષ્ય છે. અને અંબાજી માતાની કૃપાથી અત્યારે 12,854 છેલ્લી ગણતરી મુજબ ગૌ માતાઓ અમારી માતૃ સંસ્થા જલારામ ગૌશાળા ભાભરની અંદર અત્યારે નિભાવ થઈ રહ્યો છે. આમ તો મારું ગૃહસ્થ જીવનમાં નામ લીલાધર ભવાનભાઈ ઠક્કર હતું. અત્યારે મને લોકો એલબી સાહેબ તરીકે ઓળખે છે અને સંન્યાસી જીવનમાં મારું નામ નિલેશ આનંદ છે. સૌ પ્રથમ તો આ જે ગૌસેવાની પ્રવૃત્તિ અમે લોકો કરી રહ્યા છીએ તેનું જો આશીર્વાદ ગણો કે પ્રેરણા ગણો તો અંબાજી માતા છે. અમે લોકો 2000ની સાલમાં ભાભર બનાસકાંઠા ઉત્તર ગુજરાતની અંદર અમારો અનાજનો બિઝનેસ હતો. હું એકચ્યુઅલી દેના બેંકની અંદર નોકરી કરતો હતો, એમકોમ સુધી ભણેલો છું. મારા મિત્રો જોડે અમે લોકો ચાંગોદરની અંદર 2000ની સાલની અંદર એક દાળ મિલની સ્થાપના કરી. એમાં અમારા મુરબ્બી વકીલ શ્રી ડીકે આચાર્ય, જો પાલનપુરના રહીશ હતા, અત્યારે તો સ્વર્ગવાસી થઈ ગયેલ છે, એમણે અમને અમારી મિલની શરૂઆતમાં આશીર્વાદ આપ્યા કે તમે આ મિલની અંદર ઉઠી જાઓ. લોકોએ પૂછ્યું કે તમે આ મિલ આટલી સરસ બનાવી છે, આવા આશીર્વાદ કેમ આપો છો? ત્યારે એ વકીલ સાહેબે કહેલું કે આ છોકરાઓ જો મિલો કરશે તો એક મિલ પછી બીજી, બીજી પછી ત્રીજી, અને આમ લાલચમાં પડી જવાના, તો આ સેવાના કાર્યો પછી કોણ કરશે? અને પરમ કૃપાળુ પરમાત્માએ એમના એ શબ્દો સાચા પડ્યા. અમે મિલની અંદર મોટું નુકસાન કર્યું, નુકસાનીમાં મિલ વેચી. ત્યાર પછી અમારી આ ગૌ સેવાની પ્રવૃત્તિ ઉત્તરોત્તર વિકાસ પામી અને અંબાજી માતાની કૃપાથી અત્યારે 12,854 છેલ્લી ગણતરી મુજબ ગૌ માતાઓ અમારી માતૃ સંસ્થા જલારામ ગૌશાળા ભાભરની અંદર અત્યારે નિભાવ થઈ રહ્યો છે. 1995માં જ્યારે ગૌસેવાની પ્રવૃત્તિ અમારા વડીલોએ ચાલુ કરી ત્યારે તળાવની પાળ ઉપર ગ્રામ પંચાયતની એક દબાણની અંદર અમે ચાલુ કરી હતી. પણ બગલાઓ ચોમાસામાં એ તો માળા બનાવી અને એ કાંટાવાળા જે બાવળના માળા બનાવતા હતા, જે ગાયોના પગમાં બી વાગતા હતા, અમારા પગમાં વાગતા હતા. તો પછી તો દ્વારકાધીશની કૃપાથી દ્વારકાધીશે શું એના મગજમાં વિચાર્યું હશે કે અમને એવી ઈચ્છા થઈ કે ચલો આ કાંટાના બદલે થોડીક આપણે જગ્યા લઈએ તો ત્યાં આગળ ગાયોને ફેરવવા માટે ચોમાસામાં રાખી શકીએ. તો દ્વારકાધીશની કૃપાથી 9 એકર જગ્યા અમે ભાભરની વચ્ચોવચ્ચ લીધી, જે અત્યારે જલારામ ગૌસેવા કેન્દ્ર નામની અમારી ભારતની સૌથી મોટી ગૌ હોસ્પિટલ અત્યારે ત્યાં છે. ત્યારબાદ લગભગ 5-7 વર્ષો પછી ત્યાં બી જગ્યા ફૂલ થઈ ગઈ, અમારી પાસે ગાયો રાખવા માટે જગ્યા ન રહી. તો હરિરામ બાપા જે પૂજ્ય સંત થઈ ગયા જલારામ બાપા પછી એમ કહેવાય છે કે અવતારી પુરુષ તરીકે એમનું નામ આવે છે. તેમની પ્રેરણાથી અને તેમના આશીર્વાદથી અત્યારે લગભગ 200 વીઘાથી ઉપરની જગ્યામાં હરિધામ નામની એક સુંદર ગૌશાળા બની, જેની અંદર અત્યારે 7000થી વધારે ગૌ માતાઓ આશ્રય લઈ રહી છે. અને તેની અંદર અમને મોટા મોટા દાતાઓના દાન મળ્યા અને લગભગ 10 કરોડના ખર્ચે એ અમે હરિધામ ગૌશાળા બનાવી. ત્યાર પછી ત્યાંથી 17 કિલોમીટર દૂર દુધવા નામના ગામની અંદર બ્રાહ્મણ પરિવારે અમને 51 વીઘા જગ્યા દાનમાં આપી, જો અમારી ચોથી શાખા જે દુધેશ્વર ગૌશાળા છે તેનું નિર્માણ 2017ની સાલમાં થયું. આમ ઉત્તરોત્તર અમારો વિકાસ થતો ગયો. ત્યાર પછી પરમાત્માની કૃપાથી, દ્વારકાધીશની કૃપાથી દ્વારકાની અંદર અમે લોકોએ દ્વારકાધીશ ગૌ હોસ્પિટલનું નિર્માણ કર્યું. ત્યાર પછી સમજો કે અત્યારે ગાંધીનગરની અંદર ગૌ હોસ્પિટલનું નિર્માણ કરવામાં અમે બધા સાથ સહકાર આપ્યો. બાકરોલની અંદર, અમદાવાદ બાકરોલમાં જો મ્યુનિસિપાલિટીઓ ગાયો પકડીને રાખતી હતી, મોટા પ્રમાણમાં ગાયોનું મૃત્યુ થતું હતું, એની પરિસ્થિતિ સુધારી અત્યારે અમારો આખો સમાજ અને બધા જ ગૌસેવીઓ રવિવારના દિવસે તો લગભગ 300-400ની સંખ્યામાં અને રોજ પ્રતિદિન 40-50ની સંખ્યામાં બાકરોલ ગૌશાળામાં ગૌ માતાની સેવા કરવા માટે અમદાવાદ જેવા શહેરની અંદર જાય છે. અત્યારે ભારત પાકિસ્તાનની બોર્ડર ઉપર આવેલું ગોલપનેસડા ગામની અંદર એક બહુ વિશાળ અને મોટા પાયે ગૌશાળાનું નિર્માણ રાજપૂત સમાજના સહયોગથી અમે લોકો કરી રહ્યા છીએ. ત્યાં બી અમારી ઈચ્છા છે કે ગુજરાત સરકાર એમપી સરકારની રાહે એક ત્યાં ગૌ અભયારણ્ય ઊભું કરી આપે કે જેની અંદર ગુજરાતની અંદર એક પણ ગૌવંશ, નંદી કે ગૌમાતા રખડતું, ઉકળા ફેંકતું કે આ રીતે ઉપેક્ષિત થતું જોવા ન મળે અને સરસ મજાનું અભયારણ્ય બને કે જ્યાં ગૌમાતાઓનું ખૂબ જ સંવર્ધન, પાલન પોષણ અને રક્ષણ થાય એ માટેના અમારા પ્રયત્નો ચાલુ છે. એના સિવાય વિજાપુરની પાસે એક અમારા એનઆરઈ મિત્રના સહયોગથી એક ભવ્ય ગૌશાળાનું નિર્માણ ત્યાં બી થઈ રહ્યું છે. સુરેન્દ્રનગરની જોડે સાયલા પાસે ભરવાડ પરિવારો એક સરસ મજાનું ગૌ હોસ્પિટલનું નિર્માણ કરી રહ્યા છે, એમાં બી અમે લોકો સાથ સહકાર આપી રહ્યા છીએ. તો આમ ગુજરાતમાં જ્યાં જ્યાં ગૌસેવાની પ્રવૃત્તિની જરૂર હોય તો અમે આર્થિક સહયોગ માટે દાતાઓને અપીલ કરીએ છીએ. અમે સમજો કે બાંધકામની અંદર મદદ કરીએ છીએ અને વિવિધ રીતે ગૌ માતા દુઃખી ન થાય એ જ અમારો એક હેતુ છે અને લક્ષ્ય છે.
હકીકતમાં જોવા જઈએ તો આજે અમે આ દ્વારકા ગૌ હોસ્પિટલમાં આપની જોડે ઊભો છું, તો દ્વારકા ગૌ હોસ્પિટલ અને દ્વારકા ગૌશાળા આ ભારતભરમાં એક નમૂનારૂપ ગૌશાળા છે. એ કેમ છે કે એ બહારના લોકો આવી અને અહીં જોઈ શકે કે ગાયોની સેવા કઈ રીતે થાય, ગાયને ખોરાક કયો આપવો જોઈએ, કઈ રીતે આપવો જોઈએ, એનું દૂધ આવે એનું પાઉચ પેકિંગ કરીને કઈ રીતે વિતરણ કરવું પડે, એના ચારાની અંદર ઘાસચારાની અંદર એને ઘાસચારો કઈ રીતે મેક્ઝિમમ આપણે સ્ટોક કરી શકીએ. આવી રીતે અમારા ભાભરની અંદર બી અમે એક એક વસ્તુનું અદ્યતીકરણ કર્યું છે અને દુનિયાની સારામાં સારી ટેકનોલોજીનો ઉપયોગ કરી લગભગ 40 જેટલા ડૉક્ટરો અત્યારે ભાભરની અંદર સારવાર કરી રહ્યા છે. અહીંયા બી અમારી ડૉક્ટરની બે જણ ટીમ છે. આમ વિવિધ જગ્યાએ અમે જે કંઈ કાર્યો કરીએ છીએ એ મોડલરૂપ છે. મોડલરૂપ એટલા માટે છે કે સારામાં સારી ટેકનોલોજીથી અમે ગૌ માતાની સેવા કરવા માટે આ અભિયાન ઉપાડ્યું છે. એની અંદર સમાજ અમારી સાથે છે. ભાભરની અંદર તો અમારું લગભગ વાર્ષિક 25-27 કરોડનું બજેટ છે, પણ અત્યાર સુધી 30 વર્ષમાં ફંડના અભાવે ક્યારે ગૌ માતા ભૂખી નથી રહી કે આવેલ ફંડનો ક્યારે દુરુપયોગ નથી થયો. આ અમારો જીવન મંત્ર છે. મને આનંદ થાય છે એ કહેતો કે અમે જે કામ કરી રહ્યા છીએ એ કામની અંદર અમે એવા લોકોને ટ્રેન કર્યા છે કે જે લોકો ઓછું ભણેલા છે, પણ અત્યારે દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી, જુનાગઢ કૃષિ યુનિવર્સિટી, ત્યાંના ડૉક્ટર જે એલઆઈઓ એ ટ્રેનિંગ લેવા માટે ભાભર અમારી ગૌશાળામાં આવે છે. એવી રીતે અમારા ગોવાળની તમને વાત કરું તો અહીંના અમારા ગોવાળ છે સોમબા કરીને, એને અમે પગાર તો માત્ર 26,000 જ આપીએ છીએ, પણ એની દીકરીના લગ્ન હોય, એના પરિવારમાં કોઈ બુઝુર્ગનું મૃત્યુ થઈ ગયું હોય, એના છોકરાનું ભણતર હોય, તો એ દરેક વસ્તુમાં અમે હૃદયથી એમની જોડે ઊભા હોઈએ છીએ અને અમારા પરિવારના સભ્યની જેમ એને રાખીએ છીએ. ડૉક્ટરો બી અમને એવા મળ્યા છે કે જે ડૉક્ટરોને આપ જોશો તો હું તમને કહું કે ભણેલા ગણેલા જે વેટરનરી ડૉક્ટરો છે એના કરતાં પણ આ લોકોની સારવાર અને જે સિસ્ટમ છે એને ગૌ માતા માટે શું જરૂરી છે એ આ લોકો નક્કી કરે છે. તમને આશ્ચર્ય થશે કે ગૌ માતાને બેસવા માટે જેમ આપણે ડનલોપની ગાદી જોઈએ એમ ઝીણી બાલુ જોઈએ. આ બાલુ અમારી જલારામ ગૌશાળામાં વાર્ષિક 20થી 25 લાખ રૂપિયાની ઝીણી બાલુ અમે લઈ આવીએ છીએ. તો હર ચીજનું અમારા ડૉક્ટરો કેટલી કાળજી રાખે છે આ એક જ વસ્તુ ઉપરથી આપ જોશો. એવી વાત તો ઘણી છે. ધારો કે એક જ દાખલો તમને આપું કે અમને એવા દાતાઓ મળ્યા કે જે દાતાઓ ક્યારે અમને ન મળ્યા હોય, અમે એ દાતાઓને ન મળ્યા હોય, પહેલી વખત અમારી સંસ્થા જોઈ હોય અને એ જ દિવસે પહેલી મિટિંગમાં અમને 1 કરોડ રૂપિયાનું દાન અમને આપ્યું છે. દાખલા તરીકે ગિરીશભાઈ જયંતિલાલ શાહ જે સમસ્ત મહાજનના પ્રમુખ છે, એમણે પહેલી મિટિંગમાં અમને વગર જોઈએ 1 કરોડ રૂપિયાનું દાન આપ્યું. અને આ તો હું તમને બહુ કહું છું, એના પછી જે અમને અનુભવ અત્યાર સુધી ચમત્કારો થયા છે એ ચમત્કારો હું કહેવા બેસું તો ઓછામાં ઓછા 10 દિવસ સુધી હું બોલું અને આપ સાંભળો, એટલા બધા ગૌમાતાના સેવામાં મને ચમત્કારો થયા છે. એક દુઃખની વાત જે મારે અત્યારે તમારી આગળ વ્યક્ત કરવી છે એ છે કે દ્વારકાધીશના હજારો લાખો ભક્તો છે, પણ એ ભક્તોને મારે અપીલ કરવી છે કે દ્વારકાધીશની આ કર્મભૂમિની અંદર અત્યારે જે નંદી ભગવાનની હાલત છે એટલી બધી ખરાબ છે કે અહીં કને ગલીએ ગલીએ નંદીઓ રખડી રહ્યા છે અને દુઃખી થઈ રહ્યા છે, ખૂબ ઉપેક્ષિત થઈ રહ્યા છે. આપણા કચરો, કૂડો, એઠવાડ આ બધું ખાઈ ખાઈ અને બિચારા દુઃખી થઈ રહ્યા છે, રોગી થઈ રહ્યા છે. તો એ દાતાઓને હું અપીલ કરું છું કે આપ સર્વેના સહયોગથી દ્વારકાધીશની નગરી દ્વારકાની અંદર એક સરસ મજાની જેને કહેવાય નંદી શાળા બનાવવાની અમારી અપેક્ષા છે, આપ સર્વેના સાથ અને સહકારથી. હા, એક વાત હું આપને જરૂર કહીશ કે અત્યાર સુધી અમે લગભગ 150 કરોડ રૂપિયા દાનમાં દાતાઓ અમને આપ્યા, અમે આ નેક કામમાં વાપર્યા. સૌથી મોટા મોટું દાન જો અમારું હોય તો એ દાખલો હું આપને કહું કે એક કામવાળા બેન હતા, એમનું બેનનું નામ હતું વજાબેન. એ વજાબેન એ વખતે 25 રૂપિયા કામનો મંથલી રેટ ચાલતો હતો. તો એ વજાબેન 25 રૂપિયામાં આખો મહિનો કામ કરતા રહે ઘરોમાં અને એમની પેલી જીવન મૂડી બચત ભેગી થયેલી 700 રૂપિયા હતી એમની પાસે. એ આજથી 25 વર્ષ પહેલાં અમારી પાસે આવી અને 700 રૂપિયા અમને આપી ગયા હતા કે આ 700 રૂપિયા ગૌ માતાની સેવામાં અર્પણ કરું છું. એ અમારા જીવનનું આ મોટા મોટું દાન એ 700 રૂપિયાને અમે માનીએ છીએ.